અન્ય સમાચારની વાત, ડાકોર ટેમ્પલ કમિટીનું ટ્રસ્ટી મંડળનું કોકડું ગૂંચવાયું છે. મેનેજર ઉપર આક્ષેપ સાથે સેશન્સ કોર્ટમાં અરજી થઈ છે. મંદિરના સેવકે નડિયાદ સેશન્સ કોર્ટમાં અરજી કરી છે. સેવકે કોર્ટમાં અરજી કરતા મામલો આખે આખો ગૂંચવાઈ ગયો છે. સેવકની અરજીથી ટ્રસ્ટી મંડળની નિમણૂક અટકી ગઈ છે. સમગ્ર મામલે છ જુલાઈ સુનાવણી હાથ ધરાશે. તો ખેડાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે ડાકોર, જ્યાં અત્યારે ટ્રસ્ટીની નિમણૂકનું કોકડું ગૂંચવાયું છે.
કે મંદિરની સ્કીમ રૂલ્સ મુજબ લખેલું છે કે ડાકોર ટેમ્પલ કમિટીના ટ્રસ્ટીઓને ગર્ભ શ્રીમંત બધું સેવાવાળા હોય, વૈષ્ણવ હોય એ આવે, કોઈ પોલિટિશિયન ના આવવા જોઈએ. એ બાબત મારી અરજી છે કોર્ટની અંદર, વર્તમાન ચાલુ છે, છ સાત તારીખ છ તારીખ પડી છે અત્યારે. એ આ આજે અરજી કરી છે, ઠરાવ કર્યો નથી, એને કોઈ સત્તા આપી નથી અને ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર એને જાહેરનામું બહાર પાડ્યું, એ રદ કરવા માટે મેં કોર્ટને અરજી આપેલી છે ડિસ્ટ્રિક્ટ કોર્ટની.